પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ તમને તે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે ભેંસ, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો પણ લગાવી શકો છો. હાલ બીજા વેતરની ખડેલી જ છે, વેચવાની છે. હાલ આજે જ વ્યાઈગલ છે એવું માલિકનું કહેવું છે કે ભાઈ તાજી વ્યાઈગલ છે એવું માલિકનું કહેવાનું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને ટોપ ક્લાસ નેચરની ભેંસ રહેશે. ભેંસ પણ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવવાનો પ્રયત્ન કરી શકું છું. અંદાજિત તમે ભેંસ ઉપર અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 97,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. હાલ નીચે પાડી છે અને 5-5 લીટર જેવું દૂધ કરશે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. ચારે ચાર આંચળ, આ પેટ ગરમી ટોટલ જવાબદાર સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો પણ લગાવી શકો છો. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બળેજ ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ભેંસમાં ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો. આ પણ હા આજે જ વ્યાણેલી છે, તાજું વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી ભેંસ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસનો વીડિયો બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. વેતરની વાત કરીએ તો ચોથા વેતરમાં આજે જ વ્યાણેલી છે, નીચે પાડો છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરીએ તો 1,10,000 જેવી કિંમત રાખેલ છે, બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોમાં બતાવી શકું છું. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો સત્તાપર ગામ છે, જામજોધપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ખડેલી વેચવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ટોપ ક્લાસ નીચેલી ખડેલી રહેશે, ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારીવાળી ખડાઈ છે. તે તમને વિડીયોમાં બતાવી શકું છું. તેની ડિટેલ્સની વાત કરીએ તો 3.5 વર્ષની છે એવું માલિકનું કહેવું છે. હાલ 1.5 મહિનાની ગાભણ છે, ઊંચા લંબાઈમાં પૂરી છે, હાડ ગજામાં પૂરી છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને બહુ ટોપ ક્લાસ નેચરલી ખડેલી છે, જાતવાન ખડેલી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. હાલ 3.5 વર્ષની કમ્પ્લીટ છે અને 1.5 મહિનો થયો છે ગાભ, 1.5 મહિનાનો ગાભ છે એવું માલિકનું કહેવું છે. તે તમારે ડૉક્ટરી કરાવી લેવાની પણ છૂટ. હાલ કિંમતની વાત કરીએ તો 65,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે. તેમના તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ખડિયા ગામ છે, માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે.
એક જ માલિકની બે ભેંસો વેચવાની છે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ તમને એક ભેંસનો તમને વિડીયો બતાવીશ અને બીજી ભેંસ લેવી હોય તો તમારા માલિક હારે કોન્ટેક્ટ કરી લેવાનો એવું માલિકનું કહેવું છે. ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. ભેંસની ઊંચાઈ લંબાઈ 100% છે. હાડગજામાં પણ બહુ સારી છે અને બધી જવાબદારી સાથે આપે. તમને જે વિડીયોના માધ્યમથી બતાવેલ હશે તે જ વસ્તુ તમને જોવા મળશે. ત્યાં જતાંય કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. હાલ 25 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે કે ભાઈ 25 દિવસ કાઢે એમ છે, વાર લાગે એમ છે વ્યાજમની, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. અને દૂધમાં પણ બહુ આગળના વેતરમાં દૂધમાં પણ બહુ ટોપ ક્લાસ હતી એવું માલિકનું કહેવું છે. બહુ સારું દૂધ કરતી. કિંમતની વાત કરીએ તો 1,90,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પીર લાખાસર ગામ છે, ખંભાળિયા તાલુકો છે, દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ ત્રીજા વેતરમાં છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે તમને વિડીયોમાં બધી જાતનો જવાબદારી સાથે આપવાની છે, તે તમને વિડીયોમાં બતાવી શકું છું. ત્રીજા વેતરમાં વ્યાણેલી વ્યાવાની વાર છે. હાલ 5 દિવસની કાચી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. પૂરેપૂરી માહિતી તમને આપેલ જ છે અને વિડીયોના માધ્યમથી પણ તમે ભેંસ જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 1,25,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પાદરી ગામ છે, પાદરી ભમર ગામ છે, તળાજા તાલુકો છે, ભાવનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. આ ભેંસ ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અને અંદાજો લગાવી શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. બીજા વેતરમાં છે અને 2થી 3 દિવસની કાચી છે. ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. ભેંસમાં દૂધ પણ બહુ સારું રહેશે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ અંદાજો પણ લગાવી શકો છો. ભેંસના કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ, આ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ઈશ્વરિયા ગામ છે, કુતિયાણા તાલુકો છે, પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો.
આ ભેંસ વેચવાની છે. આ ભેંસ દેશી બન્ની નસલ ટાઈપની ભેંસ તમે બતાવી શકો છો. વિડીયોના માધ્યમથી તમે તે ભેંસનો વિડીયો જોઈ અને અંદાજો લગાવી શકો છો. ભેંસ બહુ સારા નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજાવાળી ભેંસ છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. હાલ ભેંસમાં 6-6 લીટર જેવું દૂધ કરે છે. 5 દિવસની કાચી છે. આગળના વેતરમાં 6-6 લીટર જેવું દૂધ કરતી, ચોથું વેતર વ્યાસે અને ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો પણ લગાવી શકો છો. બહુ ટોપ ક્લાસ નસલની ભેંસ છે, તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 75,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વેરાવળ ગામ છે, વેરાવળ શહેર છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. આ પણ ઓરીજનલ 100% જવાબદારીવાળી ભેંસ આપવાની છે. જાફરાબાદી નસલની ભેંસ રહેશે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, બીજા વેતરમાં છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં વ્યાસ છે, હાલ વ્યાજમની વાર છે, 20 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોમાં પૂરેપૂરી ડિટેલ્સ આપેલ છે, વિડીયોના માધ્યમથી બતાવી પણ શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. અને કોઈ પણ જાતનો ફોલ્ટવાળી ભેંસ નથી, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલ બીજા વેતનમાં જ વ્યાસે, હાવ ખડેલી જ છે. કિંમતની વાત કરીએ તો 1,20,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કંડોરણા ગામ છે, ખંભાળિયા તાલુકો છે, દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ નવસંદરી ભૂરી નવસંદરી ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડગજાવાળી ભેંસ રહેશે અને બધી જવાબદારી સાથે આપવાની છે. ચોથા વેતરમાં વ્યાસ છે, 15 દિવસની કાચી છે અને આ વાસણની બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોમાં બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો પણ લગાવી શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. હાલ ટોટલ જવાબદારી જેમ કે ચરસિયા રાસળ, આ પેટ ગરમી બધી જવાબદારી વાળી ભેંસ રહેશે. ભેંસની ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો ને, બહુ નવસંદરી ભેંસ, બહુ સારી છે, નસલદાર ભેંસ છે એવું માલિકનું કહેવું છે. 15 દિવસની કાચી છે અને 15 દિવસમાં વ્યાઈ જશે. હાલ કિંમતની વાત કરીએ તો 1,30,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગરમલી ગામ છે, ધારી તાલુકો છે અને અમરેલી જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. વિડીયો ફોટોના માધ્યમથી તમે જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે ભેંસ, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારી છે તો આપવાની છે. હાલ પહેલા વેતનમાં વ્યાણેલી છે, ખડેલી જ છે, ટોપ ક્લાસ નેચરલી ખડેલી છે. ખડેલીની ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. હાલ દૂધની વાત કરીએ તો 4-4 લીટર જેવું દૂધ કરે છે. એક ટાઈમનું 4 લીટર અને બીજા સાંજનું 4 એટલે આખા દિવસનું 8 લીટર જેવું દૂધ કરે છે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનું ફોલ્ટ નથી અને હાલ 10 દિવસની વ્યાણેલી છે, બધી જવાબદારી છે તે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 62,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કાસાબડ ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. અને જો તમે નવા હોય આપણી ચેનલમાં તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો.